નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના small wonder play house ના સંચાલિકા હર્ષાબેન ગિરીશભાઈ રામૈયાના પ્રથમ પુસ્તક ગેમનો vimochan કાર્યક્રમ યોજાયો હતો.
Explore, curiosity driven learning, science, discovery, and investigation. This skills and coordination. Make believe to foster creativity, imagination power, storytelling, and role playing.
ભાવનગરના ઝવેરચંદ મેઘાણી મિની હોલ ખાતે યોજવામાં આવેલ vimochan કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. રમતા રમતા બાળકો શીખે તેવા હેતુથી હર્ષાબેન રામૈયા દ્વારા તૈયાર કરવામાં આવેલા પુસ્તકનું લીલા ગ્રુપના પૂર્ણિમાબેન શર્મા, નેહલબેન ગઢવી, મનહરભાઈ રાઠોડ તથા ગિરીશભાઈ રામૈયા સહિતના હસ્તે vimochan કરવામાં આવ્યું હતું.
GAME, and as I will pour my work, you will find it really interesting how well the acronym is set, that is GAME. Let's start from the letter G.
આ કાર્યક્રમમાં આમંત્રિતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.